જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારે જવાનું છે આજે લગ્નમાં, એટલે કે મારે જવાનું છે. રાણા સાહેબને નથી આવવાનું, રાણા સાહેબને આજે ઘેરે રહેવાનું હે. પણ અમારા મામાને ત્યાં લગ્ન છે ને, તો ત્યાં જઈએ છીએ. એટલે એ મને આવે છે ગેટે મૂકવા. હમણાં ત્યાંથી બસ આવશે એટલે બસમાં જામજોધપુર વાળી બસમાં જવાનું છે અને ગળું ગામ જવાનું હે. તો હાલો બધા લગ્ન કરવા. એટલે એવું છે, જો મૂકવા આવે. એને આવું ન જોઈએ, મારા મામાના લગ્ન હોય, મામાના ને માસીના, તો તમે બધા કહેજો હો, કાંઈક આવતા નથી. જો મને એકલીને જ મોકલે હે.
ટાઈમ તો હોવો જોઈએ ને.
હા, ટાઈમ નથી એમ જ કર્યા રાખે, ટાઈમ નથી, ટાઈમ નથી એમ. આ હું એકલી જાઉં છું ને એટલે જ ઈ ભેગા નથી આવતા. બાકી જો એકલી જાતી બંધ થઈ જાઉં ને એટલે તરત આવવા માંડે ભેગા. એટલે એવું છે. તો હાલો હવે અમારે ગેટ આવી ગયો છે, પછી મળીએ. મિત્રો બસ જો હે ને, હું અત્યારે છે ને જામજોધપુર બસ સ્ટેન્ડમાં બેઠી છું અને જામજોધપુર પહોંચી ગઈ છું. અત્યારે અહીંથી જવાનું છે ભાણવડ અને ભાણવરથી પછી હે ને કાં મામા તેડવા આવશે ને કાં મામાનો છોકરો તેડવા આવશે, તો પછી વહી જઈશ ગળું. એટલે એવું છે. તો જો અત્યારે અહીંયા બેઠી છું. હાલો મિત્રો, બસ જો હું હે ને પહોંચી ગઈ છું મારા મામાના ઘરે. તો અત્યારે હું ખેતરમાં આંટો મારવા આવી છું. તો જો અહીંયા હે ને અમારે એક બીજા નાના છે ને એની વાડીએ જો એ રાયણું છે ને એમાં રાયણા આવી પણ ગઈ છે. જો દેખાય તમને? જો કેવી રાયણું આવી છે. અહીંયા આંબા છે અને આ મકાઈના ઝાડ ને જો ડોડો છે.
મને ના લગાવ.
આમાં હે ને વાવેલું શું હતું પેલા?
પેલા હતા વટાણા.
વટાણા હતા. વટાણા કાઢીને હું બાજરો વાવી દીધો. જોઈ લો આઈ છે હો. બાકી આ અમાર મામી છે હો. મામી પણ કામ ના એટલે વાત પૂછોમાં જોતા એને મારી જેમ બીજું પાંદડું નથી.
એ તું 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 ધીરે રે ભણે.
અને આ રીંગણી તો ઉપાડવી નથી,
ના, એમાં ગલકી સોંપી દીધી. ઉતારવું હોય તો ઉતારી. જો આ લહણ નો ક્યારો છે, ઓલો વટાણા છે, આ ડુંગળી છે.
અને માથે હાલું ને.
હા હા હા, વહી જા, કઈ વાંધો નહીં. હા, એમાં
જો આ આખું ખેતર હે ને રીંગણીનું જ હતું અને હવે એમાં ગલકા વાવ્યા છે. એટલે જો ગલકાના વેલા હજી નાના હે, પણ હવે એ હે ને મોટા થાય ને વેલા એટલે રીંગણી ઉપર ચડી જાય, એટલે રીંગણીનો ટેકો થઈ ગયો.
જો ઉમણી વહી જા, વાહ, વેલા હાથમાં જો જીમમાં છે ને વાત સાચી છે.
આ શું હે?
કયું ઈ વટાણા.
વટાણા હે.
ને કોબીમાં જવું હોય તો એમની વહી જ જાય પાટલે ને પાટલે ઊભી ને હા
કોબી હોત આવી છે, જોઈ લઉં હાલો ને કેટલું છે.
હા
આમ સેટું જવું પડીએ ને ત્યાં.
હા હા.
હા હા હા. જો મિત્રો, તમે કોઈ દી વટાણાના ઝાડ જોયા હે? આમ જોવો કેવા મસ્ત વટાણા હે ને. જો વટાણા અને રીંગણી તો હાવ એટલે હાવ જો ગૌઢી થઈ ગઈ છે. હવે તો કાઢી નાખશે એમાં. અને આ લોકોને ટમેટા જો કેવા, આ ટમેટી. જો આવીશું મામાના ઘરે તો હે ને અત્યારે આવીશું ખેતરમાં આટો મારવા. તો હે ને મારા એક બીજા મામા છે ને એને કોબી ને એવું આવ્યું છે, તો મને કે તું કોબી જોઈ આવ અને વીડિયો ઉતારી આવ ને ફોટા પાડી આવ જાય કે તાર જવું હોય ને તો. તો અત્યારે એ બધા કામ કરે છે, તો મેં કીધું હાલો હું ખેતરમાં આવેલી જાઉં અને કામ કરતી આવું થોડુંક વિડીયોનું, એટલે એવું છે. તો અત્યારે જો હું આવેલી જાઉં છું રીંગણીમાં થઈ અને કોબી હે ઓલા બીજો હે ને એમાં વાયો છે, એટલે ટૂંક આઘું છે એમ. જો અહીંયા પોરબંદર હાઈવે રોડ છે ને અહીંયા જ છે, આ હામો દેખાય છે ને એ પોરબંદર હાઈવે રોડ છે. અને રોડના કાંઠે જ મારા મામાની વાડી છે, ગામ ગળુના પાટિયા, એટલે ટૂંકમાં ગળુના પાટીએ રહે છે, એટલે એવું છે. એટલે જો આ ખેતર હજી ખાલી પડ્યું છે, આ લોકોએ હજી કાઢી નાખ્યું છે. આ બધા મારા નાના નહીં છે ને ચાર ભાઈઓ છે, ચારેય ભાઈઓના ટુકડા બધા અહીંયા જ છે. આ કોબી વાવી છે ને એ મારા નાનાથી મોટા ભાઈ છે ને, મોટા નાના એની વાડી છે, રીંગણી ને કોબી ને એવું બધું. અને મારા મામા એને બીજું કંઈક વાવ્યું છે, એમાં હજી આટો મારવા જવાનો બાકી છે. પેલા આ વાડીનો વારો લઈ લઉં ને તો પછી બીજી વાડીએ જવાય ને. જો રોડ દેખાય, પોરબંદર જવું હોય તો કોઈને. જો મારા મામા એને એણે કોબી વાવી છે, તો કોબીના ઝાડ કેટલા મસ્ત અને સરસ છે ને, જુઓ તમે કેટલી મસ્ત છે. જો તો આખું ખેતર કેટલો નજારો સુપર હિટ આવે, બહુ મસ્ત લાગે. જો કેવી મસ્ત છે, આમ સુધી છે, ઓલો શેઢો દેખાય ને ત્યાં સુધી બધામાં કોબી જ છે.
પાનકોબી આવે ને છે તો કેવી રૂપાળી લાગે જોતા પણ કોબી એટલે. જો આ મારા મામાનું ખેતર છે, એ લોકોએ હજી મરચી સોંપી છે ને, તો હજી મરચી અત્યારે પાણીની જરૂર છે એટલે ઓટાઈ ગઈ છે. અને જો એને આખા ખેતરમાં મરચી વાવી છે, એ મરચીવાળા તો જીતી જ ગયા એમ માનવાનું, કેમ કે મરચીવાળાને આવક બહુ છે. તો જો આ આ ખેતર છે ને એમાં બધાયમાં મરચી વાવેલી છે. અત્યારે દવા છાંટવાનું કામ ચાલુ છે. મારા મામાના છોકરા બે છે ને એ દવા છાંટે છે અને મામા હે એ પંપ ભરતા જાય છે ને એક મામા ક્યાંક બહાર ગયા છે અને નાના નાની માની બધા ઘરે બેઠા છે ને મામીની બધા બે મામી કપડાં ધોવાનું ને બધું કામ કરે છે અને મારા માસી આવી ગયા છે તો એ પણ બેઠા છે એવું છે. તો મેં કીધું હું ખેતરમાં આટો મારતી આવું. જો મારા વડા નાના છે ને એ રામદેવ પીરના ભગત હતા, તો એને હે ને અહીંયા ઓફ થઈ ગયા પછી ટૂંકમાં એને સમાધિ દેવાની હોય, તો અત્યારે એ સમાધિ છે, તો સમાધિના દર્શન કરવા આવી છું. અહીંયા ખેતરમાં જ છે, એટલે કે મારા મમ્મી છે ને એના દાદા, અને આ મારા મમ્મી છે એના મોટા બાપા છે, એ પણ રામદેવ પીરના ભગત હતા એટલે એમને પણ સમાધિ આપી છે. એટલે જો આ એમના મોટા બાપા ઓફ થઈ ગયા છે તો એની સમાધિ છે. તો અત્યારે હું દર્શન કરી લઉં બધાયની. અને આ પણ હુરાપુરા છે, એ પણ મારા નાના જ થાય, તો એની પણ અહીંયા ત્રણ સમાધિ છે. એક આ વડા નાના છે એની, તે પછીના મોટા નાનાની, દાદા નાના છાયા, આ મોટા નાના છે અને એ હુરાપુરા છે એટલે એ નાના જ થાય. જો આ મોટા નાના છે ને એમાં આ પાણી આલે છે એના ખેતરમાં, તો કેટલો મસ્ત ધોધ છે હે ને પાણીનો, બહુ મસ્ત. એ મામા પાણી વારે છે કોબીમાં ને એમાં બધી પાણી વારતા છે. જો આ મારા મામાને ત્યાં હે ને આ રીંગણીનો રોપ કર્યો છે ને, હવે આને વાવવાની છે. હજી તો નાનો નાનો હે, જો જો મસ્ત છે. અને આ મરચીનો રોપ છે, મરચીનો તો જો કે મોટો થઈ ગયો છે ઘણો બધો, પણ મરચી વાવેતર એ ચાલુ છે ને રોપે અત્યારે રોપમાં જો દવા છાંટવી પડે. અમારા મામાના દીકરા ગોવિંદભાઈ અમારા દવા છાંટે છે. કાલેથી ભાગવા માંડ્યો ઓલો તો જે જાય હતી એને દવા છાંટવી છે, પણ હું અહીંયા વિડીયો ઉતારું છું ને એટલે છેટો ભાગે છે, વિડીયોમાં આવવું નથી.
વાર દવા છાંટવા ગયા છે નારિયેળી વાળી વાળી.
એવું હે. આ લસણ, આ લસણ તો પણ મોટું થઈ ગયું છે હો. જો હા, એ તો કહું હવે પાક ઉપર આવી ગયું છે.
એવું બીજું પાકો.
અને આ ચોરી છે અને આ મૂરો જો પાકે ને ત્યારે આવો થઈ જાય. પછી આમાં બી ને શીંગું આવે અને શીંગું આવે ને પછી વાવીને તો ઉગે. જો આમાં શીંગું આવી ગઈ છે, એટલે મૂળાનું બી લેવું ન પડે, પાકી ગયા હોય ને તો ઘેરે જ થઈ જાય. અને આ ચોળી ચોરાનું ઝાડ હે. આ બધો મરસીનો રોપતા બહુ જાજો વાવ્યો. હું આ એક છોડવો પાંચ રૂપિયાનો આવે ને, બે રૂપિયાનો એક છોડવો, બે રૂપિયાનો. કોઈને મરસીનો રોપ લેવો હોય ને તો ઓર્ડર દેજો, અહીંયા અમારે વેચવાનો હે, વેચવાનો હે રીંગણીનો. અહીંયા મારા મામાને એને ઘટે ને બીજો લેવાનો થાય ને રોપ, તો બે રૂપિયા લેખે છોડવો વેસાતો દે ને એ લેવાનો હોય. પણ આજ ફેરે તો એને જાજો બધો વાવ્યો, લગભગ ઘટશે નહીં કાંઈ એને. ઘટે તોય ઘટે
તમારો ઘટે,
હે,
વાનો ઘટે
ન્યાનો ઘટે. હા હા, ન્યા હજી તમારે હે જાજુ એટલે તો ઘટી, એ વાત હાચી. જો કેવી મોટી મશીન, કેવો ઘાટો હે, બહુ જ જાજી બધી વાવી હે ને તો એ કે રોપ અમારે ઘટશે. આવો તો કેટલો બધો હે,
એટલે તો વાહ
વાય એટલો જ છે.
વ્યવહાર નથી દવા છટાઈ ગયો.
હા તો તો બહુ જાજો રાખી દીધું. આમ બે પાસે રાખો. હા, ચાલીસ હજાર વાળો હોય. હા યુટ્યુબર થઈ ગયો. હવે હાથ ફેરવી ના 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 જરાય નહીં. લાગત ડિઝાઇન આવી ગયો. હમ કાયદેસર દુલ્હન દેખાય.